આમાં કેટલી ભરીને સા છે હજી?
હા.
માં ગાડી છે, આ બધી છે ને આ બધા જો દાંત કાઢે છે. અહીંયા શૂટિંગ કરું. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, જો આપણે અહીંથી કપડાં સિલેક્શન કરી લીધા છે ને જો આપણું અહીંયા બિલ.
બાય બાય.
હાલો તો આપણે હવે સીધા નીકળીએ.
હા.
બોલો બીજું, અમારા યુટ્યુબ ફેમિલીને કઈ કહેવા માંગો છો? સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરતા. હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને બાપા સીતારામને જય માતાજી. તો જો આપણે અત્યારે નાસ્તો પાણી કરવા બેસી ગયા છે અને હવારના વાગી ગયા છે 9:30 અને વરસાદ આવે છે એટલે જો તમે અહીંયા અને શેટી બેટી અહીંયા ફેરવી નાખી છે, કેમ કે અહીંયા બધું પાણી છે ને બારીમાંથી પડે એટલે સીધું ગાડલું બાડલું બધું પલળે અને વરસાદ આવે છે. ને આજે છે રવિવાર ને રવિવાર છે એટલે આપણે કંઈક ખરીદી બરીદી કરશું અને આપણે કંઈક બહાર જાવું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બના રહેજો. અને આજે છે 30 તારીખ અને મેં પાછલા વિડીયોમાં કીધું હતું કે મમ્મી પપ્પા દેશમાં ગયા છે, તો પછીનો મેં કાંઈ બ્લોગ જ નથી નાખ્યો, તો આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે. બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ને હાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ. હલો પપ્પા, ચા પાણી પીવા. મેં તો નાસ્તો પાણી કરી લીધો છે.
હા.
આમાં કેટલી ભરીને ચા છે હજી?
હા, તમારે પીવાની છે.
તો તમે પીવો તો આમાં કેટલી રકેબી પીવો?
તમારે પીવાની છે મારે.
એમને પણ કેટલી રકેબી પીવો?
અરે આખી કેટલી પીવાની છે અમારે તો.
હું તો એમ કહું શેરીવાળાને બધાને આમંત્રણ આપી જોઈએ કે ચા પીવા હાલો, કેમ કે આટલી બધી ભરી છે આમ. મેં તો નાસ્તો પાણી કરી લીધો.
હા, હજી હવે છોકરાને સંબંધ કરે ને પછી બધાને પાવાની છે.
એવું છે, પણ ત્યાં લગી આ ચા રહે નહીં ને.
હા, ફ્રીજમાં મૂકી દઈશું આપણે.
એવું છે,
હા, ફ્રીજમાં છે ને ટાઢી સા હોય એટલે પછી મહેમાન આવે તો ગરમ સા કરી દેવાની.
એવું છે એમ ને.
હા
કાંઈ નહીં, હાલો તો મને એક્ઝામ્પલ આપજો, મતલબ કઈ જગ્યાએ તમે ભાડ્યો એમ, બરોબર?
હા હા હા.
સારું હાલો તો હવે આપણે જો નાસ્તો પાણી કરી લઈએ. જો કે કરી લીધો છે, જો ઢકાર આવી ગયો છે, તો હાલો હવે પાણી પી લઈએ ખાલી.
2 hours later.
Hello YouTube family, તો જો આપણે અત્યારે 1 વાગી ગયો છે, ક્યાંય બહાર ગયા નથી કેમ કે વરસાદ જ એટલો આવતો હતો ને હજી આવે છે, ઝરમરિયો ઝરમરિયો આવે છે. તો કાંઈ નહીં, હાલો 1 વાગી ગયો છે, લંચ તૈયાર થઈ ગયો છે, મમ્મીએ કરી નાખ્યું છે જમવાનું, તો આપણે જમી લઈએ. એની લાઇટ આપણે બંધ કરી દઈએ. જો પપ્પા અને મમ્મી બેસી ગયા છે, તો આપણે પણ જમી લઈએ. શું બનાવ્યું મમ્મી?
આ દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી.
હમ
તો કાંઈ નહીં, મારે દાળ ભાત ખાવા છે, બરોબર?
હમ.
દાળ ભાત આપી દો. હાલો,
હાલો.
કેમ છે પપ્પા, દાળ કેવી છે?
એવું છે. તો કાંઈ નહીં, હાલો યુટ્યુબ ફેમિલી, જમી લઈ અને જમી કાઢીને પછી મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે બધાને? તો જો આપણે જમી કાઢવીને સીધા બહાર ગયા હતા, એટલે એ શૂટિંગ ન લેવાનું, કેમ કે વરસાદ આવતો હતો. વરસાદ આવતો એટલે આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા હતા. અને હવે આવી ગયા છીએ અમે, સુભાષભાઈ અને અમારા અજયભાઈ અને અમે તો કપડાના શોરૂમે આવી ગયા છે કપડાં સિલેક્શન કરવા. તો હાલો તમને બતાવો. જો આ શોરૂમે આવ્યા છે, અંદર જાય છે. સુભાષભાઈ ને અજયભાઈ તો અંદર પહોંચી ગયા હતા, પણ આપણે બાકી છે એન્ટ્રી કરવાની. તો તમે જોઈ લો, સુભાષભાઈ ને જયેશભાઈ ઊભા છે.
આમ ડાર્ક નું ડાર્ક.
તો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે એટલી સિલેક્શનમાં કાઢી છે, આ બધી છે. તો અમે કપડાં પસંદ કરી લઈ, પછી આપણે મળી. હું કેવું અજયભાઈ?
હા, સિલેક્ટ કરી લો જે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અહીં કપડાનું સિલેક્શન કર્યું, પણ આપણને જે પસંદ ન આવ્યું એટલે આપણે જઈશું ઉપરના માળે. હા, બે ફ્લોર છે, એક નીચે છે ને એક ઉપર છે. ને આ બધા જો હજી દાંત કાઢે છે. અહીંયા શૂટિંગ કરું છું ને એટલે. પણ આપણે તો રોજનો છે, એટલે આપણે કઈ શૂટિંગ દાંત ન કાઢવાના હોય. હા, આપણે મૂંઝાવાનું ન હોય. તો કાંઈ નહીં, અહીંયા સિલેક્શન કરી લઈ, પછી તમને મળી.
થાય તો.
હા, હજી થાય તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા કપડાં જોયા, આપણને પસંદ ન આવ્યા, તો હજી આપણે જઈશું બીજી જગ્યાએ. તો અજયભાઈ ગાડી કાઢે છે ને હવે આપણે અહીંથી નીકળીએ બીજી જગ્યાએ.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the
તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, જો આપણે અહીંથી કપડાં સિલેક્શન કરી લીધા છે અને જો આપણો અહીંયા બિલ બનાવે છે. હવે અહીંથી આપણે નીકળશું ઘરે. હું કેવું અજયભાઈ?
બહુ રેડી.
અને બહુ રેકડાથી માઇન અત્યારે કપડાં સિલેક્શન થયા છે, બરોબર? તો હાલો હવે ઘરે જઈને મળી જઈએ. જય ભોળાનાથ. હે યુટ્યુબ ફેમિલી, જો આપણે ઘરે આવી ગયા છે ને ઘરે આવીને મમ્મીએ ચા પાણી મૂકી દીધા છે. હવે ચા પાણી પી લઈ. ને અજયભાઈ કપડાં સિલેક્શન બહુ મસ્ત કરાવ્યું છે, એટલે આપણે કપડાં બપડા ફાઇનલ લઈ લીધા છે. સુભાષભાઈ, તમારે બોલો કઈ કેવું?
ને ટાઈમ રહે એટલે આજ સાંજે જ આપણે કપડાં સીવડાવવા નાખી આવ્યા છે અને હવે ચા પાણી પી લઈ. અને આજે જવાનું છે સાંજે ઓફિસે, નાઇટ શિફ્ટ થઈ ગઈ છે એટલે ઓફિસે જઈને પછી ડાયરેક્ટ મળશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અત્યારે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, 8માં 10 બાકી છે, તો આપણે અત્યારે ઓફિસે જઈએ છીએ ને બધાને બાપા સીતારામ કહી દઈએ છીએ.
બાપા સીતારામ.
બાપા સીતારામ અજયભાઈ, સીતારામ પપ્પા. તો કાંઈ નહીં, હાલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે પેલા કપડાં સીવડાવવા નાખવાના છે તો એ નાખતા જાય, પછી અહીંથી જઈએ ઓફિસે. તો mummy bye bye.
હા, Bye bye.
હાલો તો આપણે હવે સીધા નીકળીએ.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે કપડાં નાખવા આવી ગયા છે અને આ રહ્યા ભાઈ અમારા ચેતનભાઈ. અને જો આપણે અહીં કપડાં સીવવા નાખી છે તો ચેતનભાઈ
યસ,
બોલો બીજું અમારા યુટ્યુબ ફેમિલીને કઈ કહેવા માંગો છો?
સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરતા રહેજો, શેર કરતા રહેજો.
એવું છે. અને દુકાનનું એડ્રેસ કહી દો આપણે. સપના સોસાયટી,
સપના સોસાયટી અભયનગર બાજુમાં.
હા, સપના સોસાયટી અભયનગરની બાજુમાં અને હંસ ટેલર છે. તમારે કોઈને સીવડાવવા હોય તો ચોક્કસ મુલાકાત કરજો, બરોબર?
હર્ષ. હા
અને એવું લાગે તો આપણે કોન્ટેક્ટ નંબર છે ને ડિસ્પ્લે ઉપર આપી દેવું.
હા,
તો હવે હાલો યુટ્યુબ ફેમિલી, અહીંથી આપણે નીકળીએ છીએ ઓફિસે. તો ભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અંદર કપડાં સીવડાવવા નાખી દીધા છે હંસ ટેલરમાં, તો જોઈ તમે અહીં જોઈ શકો છો. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ સીધા ઓફિસે. તો હાલો હવે ગાડી કાઢીએ છીએ અને વરસાદ પાણી નથી આવતો એટલે સારું છે, નકર વળી રસ્તામાં રેનકોટ પહેરવો જોઈએ. તો હાલો હવે નીકળીએ ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે પહોંચી ગયા છીએ ઓફિસે અને ઓફિસે પહોંચીને આપણે ગેટ બંધ કરી દઈએ ને હાલો આપણે એન્ટ્રી કરીએ છીએ. ચાલા લગા દો ના આપી યાર. તો જય ગણપતિ બાપા. તો ઓફિસમાં બધાને રજા છે, ખાલી અમારે બે જણાને ચાલુ છે. અને તો વિડીયો આપણે અહીંયા લગી રાખશું. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ બ્લોગમાં મળશું. બાય બાય. અને હા, ફેસબુકમાં બ્લોગ જોતા હોય તો લાઈક કરી દેજો. Bye bye.